તન સે ભાગે પણ મન સે ભાગા ન જાય. શરીરથી તમે દુઃખને છુપાવી શકો, સુખને છુપાવી શકો, પણ મનથી સુખ અને દુઃખ छिપા ન જાય. એટલે હંમેશા પ્રસન્નતામાં, દુઃખના સમય પણ જો પ્રસન્નતામાં રહી શકીએ તો સમજવાનું કે આપણે સિદ્ધ સિદ્ધ થઈ ગયા. હા, મુશ્કેલીના સમયમાં પણ જો પ્રસન્નતામાં રહી શકો, હે, સુખમાં તો કદાચ રહી શકાય, પણ તકલીફ હોય, વેદના હોય, પીડા હોય અને એ સમયે પણ જો આપણે પ્રસન્નતામાં રહીએ તો સમજવાનું કે આપણે સિદ્ધ વ્યક્તિમાં છીએ. દુઃખેષુ દ્વિગ્ન મન સુખેષુ વિતરાગ ક્રોધ. તો વિચાર કરો, અલગ અલગ સમયે જે પ્રલય થાય છે આપણા શરીરમાં, આપણી વ્યવસ્થામાં, પ્રકૃતિમાં, અને એ જે પ્રલયની ચર્ચાઓ આપણા નિત્ય પ્રલય, નૈમિતિક પ્રલય, કામ્ય પ્રલય, પ્રાકૃતિક પ્રલય, આ ચાર પ્રકારના પ્રલયનું વર્ણન ભાગવતમાં છે. હે, અને આ ચારે ચાર પ્રકારના પ્રલય આપણને લાગુ પડે એવા છે. અને એ પ્રલયના અનુસંધાનમાં આપણે અમુક અમુક સમયે જીવનમાં ફેરફારો કરવા પડે છે. પ્રલયના અનુસંધાનમાં દાખલા તરીકે શિયાળામાં ગરમ કપડાં, એ જ ગરમ કપડાં ઉનાળામાં આપણે પહેરી શકતા. આવ્યો ને પ્રલય? હે, પ્રલયનો અર્થ થાય પરિવર્તન. હે, તરત પરિવર્તન કરવું પડે, સમય પ્રમાણે તરત જ ચેન્જીસ લાવવા પડે. જે શિયાળામાં તમે ખોરાક જમતા હોય એ ખોરાક તમે ઉનાળામાં ના જમી શકો. હે, એના એમાં તરત આપણે બદલાવ લાવવો પડે છે. એટલે ગીતામાં લખ્યું છે સંસાર પરિવર્તનનો નિયમ છે. અમુક અમુક સમયે સંસારમાં પરિવર્તન આવે અને એ પરિવર્તનના અનુસંધાનમાં આપણે પણ ફેરફારો કરવા પડે. હવે તમે જૂનું જો પકડી રાખો કે આમ અમે પચાસ વર્ષ પહેલા કરતા હતા તો તુંય આમ કર, ઈ કોઈ દી મેળ ખાય નહીં, નહીતર વાંધા વચકા ચાલુ થાય. હે? તમે જે કરતા હતા એ વસ્તુ હવેના હવેના સમયમાં એ વસ્તુ નથી. ત્યારે પાણી ભરવા જતા હતા, હવે ક્યાં પાણી ભરવા જવાના? હે? વ્યવસ્થા આખી બદલાઈ ગઈ છે. પણ આપણે આપણે તરત એના ઉપર લાદી દઈએ છીએ કે નહીં, સાસુમાં કે મેં આમ કર્યું હતું તારે આમ કરવાનું. હે, તમે જે કર્યું હતું એ અલગ રીતે હતું, હવેનો સમય અલગ છે. એમાં જો પરિવર્તન નહીં લાવો તો પ્રોબ્લેમ સિવાય બીજું કાંઈ નહીં હોય. હમ આ પરિવર્તન છે. સમય સમયે બદલાવ લાવવો પડે છે.
તો એ પ્રલયકાળ જ્યારે રહ્યો, કયો પ્રલયકાળ? જ્યારે સૃષ્ટિ નહોતી ત્યારે, ખાલી જલમય હતું ત્યારે, એ પ્રલયકાળના સંદર્ભમાં ભગવાન સત્યવ્રત રાજા પાસે આવ્યા અને એને નાવમાં બેસાડી અને સત્યવ્રત રાજાને જ્યાં સુધી પ્રલય રહ્યો ત્યાં સુધી મત્સ્ય ભગવાને એને ઘુમાવતા રહ્યા. આ મત્સ્ય અવતારની કથા. વિચાર કરો, ભગવાન એક તુચ્છમાં તુચ્છ યવનીમાં પણ પ્રભુનો અવતાર થયો છે. કાચબો બૈના, કચ્છપ બૈના, મત્સ્ય બૈના, વરાહ. વિચાર તો કરો, કેવા અવતાર લીધા છે. આપણા માટે શું નથી કર્યું, આપણે આપણે એના માટે શું કરી રહ્યા છીએ એનું ક્યારેક મનોમંથન કરવું. એક એક ક્ષણે ઈ આપે છે, બસ એનું કામ શું? આપવાનું. એક એક ક્ષણે આપવાનું. હવા તો કે આપવાનું, પાણી તો કે આપવાનું, જીવન તો કે આપવાનું, ખોરાક તો કે આપવાનું. એ ખોરાકને પાછો પચાવવો પણ એ એનું કામ. આ બધું જ એનું કામ. આખા દિવસમાં તમે કોઈક દિવસ આમ લિસ્ટ કરજો કે એના કામ કેટલા છે અને આપણા કેટલા છે એની સામે. શું કરીએ છીએ આપણે?